નમસ્કાર. એક તો મે મહિનાનો બાળ દિન, આ કાર્યક્રમમાં શું કરવાનું છે, કઈ રીતે એની ઉજવણી કરવાની છે. સૌપ્રથમ આપણે છે મંગળ દિવસની વાત કરીએ, કાર્યક્રમની છે પૂર્વ તૈયારી, તો કે બાલક પાલક સર્જન કાર્યક્રમની માર્ગદર્શિકા છે, શું કરવાનું છે એ જોઈએ અને ખૂબ સરસ મજાની ઉજવણી કરવાની છે.
એમાં
નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મે મહિનાની અંદર ઉજવણી કરવાની છે, જે બે મહત્વની ઉજવણી છે એની વાત કરવાની છે. એક તો મે મહિનાનો બાળ દિન, જે આપણે દર મહિને ઉજવીએ છીએ તે, અને એક નવું કે જે આવ્યું છે બાલક પાલક સર્જન કાર્યક્રમ. આ કાર્યક્રમમાં શું કરવાનું છે, કઈ રીતે એની ઉજવણી કરવાની છે, તો દરેક બંનેની વાત આજે આપણે ટૂંકમાં કરવાની છે, એકદમ સ્પષ્ટ અને સરળ ભાષામાં. હજી સુધી જો અમારી ચેનલ Go To Shiksha આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અમારા વિડીયોને શેર કરજો અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક જરૂર કરજો. તો ચાલો આપણે ઉજવણી કઈ રીતે કરવાની છે તે આપણે જોઈએ. સૌપ્રથમ આપણે છે મંગળ દિવસની વાત કરીએ કે ભાઈ ત્રીજા મંગળવારે છે મે મહિનાની અંદર શું ઉજવણી કરવાની છે, અને ત્યારબાદ આપણે બાલક પાલક સર્જન કાર્યક્રમની વાત કરીશું. મે મહિનાની અંદર છે આપણે પપેટ શો છે, પપેટથી બાળગીત છે, બાળ વાર્તા છે, ઉખાણા છે, એવું કરવાનું છે. અને કાર્યક્રમ છે તો કે પપેટ શો, મોહરા, બાળગીત, બાળ વાર્તા, ઉખાણા, જોડકણા, પોર્ટફોલિયોનું નિદર્શન કરવાનું છે. અને ત્યારબાદ છે જરૂરી સાધન સામગ્રીની વાત કરીએ તો પ્રવૃત્તિ મુજબના પપેટ, દડો, આ દરેક વસ્તુ છે આપણે ટૂંકમાં તમારે જે પ્રવૃત્તિ જે પપેટ શો કરવાનો છે એને લગતી સાધન સામગ્રી. ત્યારબાદ છે કાર્યક્રમની છે પૂર્વ તૈયારી, તો કે વાલી અને પહેલા તો બાળ દિવસે બાળકોએ કરેલ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહક ઇનામ લાવીને મૂકવાનું છે. અને ત્યારબાદ કાર્યક્રમની પૂર્વ તૈયારી છે તો કે વાલી અને કિશોરીની મદદ મેળવવાની છે. અને ત્રણથી છ વર્ષના બાળકોના વાલીઓને આમંત્રણ આપવાનું છે. અને ત્યારબાદ છે આંગણવાડીના ત્રણથી છ વર્ષના દરેક બાળકોના પોર્ટફોલિયો તૈયાર કરવાના છે. અને ત્રણથી છ વર્ષના દરેક બાળકની મારી વિકાસ યાત્રા પુસ્તિકા ભરીને તૈયાર રાખવાની છે. આપણે મે મહિનાની અંદર વિકાસ યાત્રા ભરવાની હોય તો વિકાસ યાત્રા પણ ભરી દેવાની છે. અને આગલા દિવસે બાળગીત, બાળ વાર્તા, જોડકણા, ઉખાણા પ્રમાણે પપેટ શો અને મોહરા તૈયાર કરી અને પ્રેક્ટિસ કરી લેવી અને બાળ દિવસનું બેનર લગાડવું. તો આ હતી બાળ દિવસ ઉજવણીની તૈયારી. ચાલો આગળ જોઈએ કે આગળ શું તૈયારી કરવાની છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ છે કરવાની તૈયારી. તો આ દર વખતે જે આપણે ઉજવણી કરીને તૈયારી કરી છે એ જ તૈયારી છે. તો કે છે આંગણવાડી કેન્દ્ર છે બાળ દિવસ ઉજવણીના સ્થળને સુનિશ્ચિત કરવું, સ્થળ ક્યાં આપણે ઉજવણી કરવાની છે એ નક્કી કરવાનું, આસન પટ્ટા પાથરવાના છે, ચોખ્ખા પીવાના પાણીની વ્યવસ્થા કરવાની છે, બાળ દિવસનું બેનર લગાવવાનું છે, પછી જે બાળકના જન્મદિવસની ઉજવણી કરવાની છે તો એની તૈયારી કરવી, પછી બાળ દિવસમાં નક્કી કરેલ પપેટ શો અને મોરા મુજબ સાધન સામગ્રી તૈયાર કરવી, ત્યારબાદ બહોળી સંખ્યામાં માતા પિતા, વાલી અને ગ્રામજનોની હાજરી સુનિશ્ચિત કરવાની છે, એટલે કે વધારે પ્રકાર વાલીઓ જોડાય અને એમાં ભાગ લે એવું વ્યવસ્થિત તૈયારી કરવાની. અને ત્રણથી છ વર્ષના તમામ બાળકોના માતા પિતા આંગણવાડી કેન્દ્ર બાળ દિવસ ઉજવણી સ્થળ પર આવે એવું તૈયારી કરવાની છે. ત્યારબાદ આગળ વિશેષ તૈયારી જોઈએ. કાર્યક્રમ કરવાની રીત છે પપેટ શો, મોહરા, બાળકો અને વાલીઓ જોઈ શકે તેવી જગ્યાએ પડદો બાંધી નક્કી કરેલ ગીત કે વાર્તા, ઉખાણા, જોડકણા કે પપેટ અથવા મોહરા દ્વારા છે રજૂ કરવા. ત્યારબાદ બાળકે કરેલ પ્રવૃત્તિઓનું પ્રદર્શન. અગાઉના માસ દરમિયાન બાળકોએ જે થીમેટિક અભ્યાસક્રમ મુજબ બાળકોને કરાવેલ પ્રવૃત્તિ છે, એક માટીના રમકડા છે, છાપકામ, ચિત્રકામ, કોલાજકામ, નમૂના, વિકાસ યાત્રા, રમતગમત ભાગ એક બે, ચિત્રપોથી કે પોર્ટફોલિયોનું પ્રદર્શન ગોઠવવાનું છે. ટૂંકમાં ગયા મહિનામાં બાળકોએ જે જે પ્રવૃત્તિ કરી છે એનું પ્રદર્શન ગોઠવી દેવાનું, જેથી વાલી આવી અને તેને નિહાળે. અને ત્યારબાદ વાલી મીટિંગ છે. બાળ મેળામાં હાજર રહેલ આમંત્રિત મહેમાનો અને આંગણવાડી કાર્યકર વાલીઓ સાથે પરામર્શ કરશે. દાખલા તરીકે બાળકે કરેલ પ્રવૃત્તિઓ, બાળક સાથે માતા પિતાનું વર્તન, મારી વિકાસ યાત્રા વગેરે. ટૂંકમાં ચર્ચા કરવાની છે કે આંગણવાડીમાં આ પ્રવૃત્તિ થાય છે વગેરે. હવે વિશેષ આપણે આ હતું બાલ દિન ઉજવણી, અને આપણે બાલક પાલક સર્જનની ઉજવણી બાળ દિન સાથે જ કરવાની છે. બાલ દિનના ઉજવણીના ભાગરૂપે બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવાની છે. તો હવે બાલક પાલક સર્જન કાર્યક્રમ શું છે, કઈ રીતે ઉજવણી કરવાની છે એના વિશે માર્ગદર્શન આપો. દરેક વર્કર બહેનોને સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરો, અન્ય વર્કર બહેનો સાથે વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ તમને જે ઉપરથી ગુજરાત સરકાર દ્વારા લેટર આવ્યો એ લેટર છે કે આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીઓમાં કરવામાં આવતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓથી માતા પિતા, વાલી, જન સમુદાય માહિતગાર કરવા પ્રચાર પ્રચાર માટેના એક પ્રયાસ છે. અને આ અંગે આંગણવાડીમાં બાળકોના નામાંકનમાં વધારો કરવા તેમજ નોંધાયેલા બાળકો આંગણવાડીમાં નિયમિત આવતા થાય તે માટે વાલીની ભાગીદારી વધારવા બાળકો અને વાલી સાથે મળીને પ્રવૃત્તિઓ કરે તે માટે આંગણવાડીમાં આવતા ત્રણથી છ વર્ષના બાળકો વાલી માટે વીસ પાંચ બે હજાર પચીસના રોજ. હજુ બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી છે બે દિવસ કરવાની છે, વીસ તારીખે અને એકવીસ તારીખે. હવે વીસ તારીખે કોની ઉજવણી કરવાની છે? તો કે વીસ તારીખે છે ત્રણ થી છ વર્ષના બાળકો અને તેના વાલી, આ એની ઉજવણી છે વીસ તારીખે કરવાની છે. અને ત્યારબાદ એકવીસ તારીખે તો કે આંગણવાડીમાં પ્રવેશપાત્ર બાળકો, એટલે કે જેની ઉંમર, જે બાળકોની ઉંમર બે થી ત્રણ વર્ષ થઈ હોય એવા બાળકોની પ્રવેશપાત્ર હોય તો એવા બાળકોને છે વાલી અને માટે વાલી અને એના બાળકો માટે એકવીસ તારીખના રોજ ઉજવણી કરવાની છે. હવે બાલક પાલક સર્જન કાર્યક્રમનું આયોજન છે એ અંગેનો ખર્ચ આ સાથે સામેલ. હવે એમ કીધું છે કે ગાઈડલાઈન કરવાનું રહેશે તે રિપોર્ટિંગ અને જો આ ખર્ચ છે એ મંગળ દિવસ સાથે જોડાયેલું છે. મંગળ દિવસમાં જે ખર્ચ થાય એ એટલેથી જ આની ઉજવણી કરવાની. ટૂંકમાં આ ઉજવણી એકદમ સરળ છે, ખાલી પ્રવૃત્તિ કરવાની છે અને વાલી મીટિંગ રાખવાની છે. પહેલા દિવસે ત્રણ થી છ વર્ષની ઉજવણી કરવાની છે વીસ તારીખે, અને એકવીસ તારીખે છે બે થી ત્રણ વર્ષના બાળકોની ઉજવણી, એ બાળકોને આંગણવાડી ઉપર બોલાવવાના છે અને એના વાલીને પણ બોલાવવાના છે. ચાલો આપણે આગળ વિશેષ ઉજવણી કઈ રીતે કરવાની છે દરેક માર્ગદર્શન જોઈએ. બાલક પાલક સર્જન કાર્યક્રમની માર્ગદર્શિકા છે કે ભાઈ આપણે આ ઉજવણી કઈ રીતે કરવાની છે, ક્યાં અને ક્યારે. તો કે નિશ્ચિત દિવસ તો કે વીસ અને એકવીસ. આગળ મેં કીધું ને કે વીસ તારીખે ત્રણ થી છ વર્ષના બાળકોનું અને એકવીસ તારીખે બે થી ત્રણ વર્ષના બાળકોનું. ત્યારબાદ છે નિશ્ચિત સ્થળ, તો કે આંગણવાડી કેન્દ્ર કેન્દ્ર છે, કોમ્યુનિટી હોલ છે, જાહેર સ્થળ છે, નિશ્ચિત સમય બે કલાક. આ કાર્યક્રમ છે બાલક પાલક સર્જન કાર્યક્રમ છે બે કલાકનો રહેશે. એમાં શું કરવાનું છે એ જોઈએ તો કે કોના માટે છે, તો કે આંગણવાડીમાં પ્રવેશપાત્ર બાળકો અને પાલક, એટલે કે દાખલા તરીકે પરિવારમાંથી સંભાળ કરતા જેમ કે પિતા, માતા, દાદા, દાદી અને મોટા ભાઈઓ બહેનો, આ બધા વ્યક્તિઓ છે એમાં ભાગ લઈ શકે છે. અને ખાસ કરીને પ્રવેશપાત્ર બાળકો માટે છે. અને સેવા પૂરી પાડનાર ટીમ તો કે આંગણવાડી કાર્યકર બહેનો છે, તેડાકર બહેન છે, કિશોરી વાલી, પીએસસી ઇન્સ્ટ્રક્ટર. ત્યારબાદ આગળ જોઈએ આ કાર્યક્રમની પૂર્વ તૈયારી કઈ રીતે કરવાની છે એ જોવાનું છે. તો કે આંગણવાડી કેન્દ્ર ઉજવણીના સ્થળને સુનિશ્ચિત, આપણે કઈ જગ્યાએ ઉજવણી કરવાની છે એ સ્થળ નક્કી કરવાનું છે. અને જો એ ખાસ દરેક બહેનોને જણાવવાનું કે આ ઉજવણી છે મોટી છે, ઘણી બધી તૈયારી માંગી લે એવું છે, તો શું કરવાનું કે એક ગામમાં છે બે થી ત્રણ કેન્દ્ર હોય તો ભેગા મળીને સરસ મજાની ઉજવણી થઈ શકે છે. આવું કરી શકો છો કે ભાઈ અમે ત્રણ કેન્દ્ર છે એક ગામમાં, તો ત્રણે ત્રણ ભેગા મળી અને જે કેન્દ્ર મોટું હોય અથવા તો કેન્દ્ર મોટું ન હોય, કોઈ મંદિર છે, કોઈ જાહેર સ્થળ છે, ત્યાં તમે આયોજન કરી શકો છો કેન્દ્રો ભેગા મળીને. એવી રીતે શહેરોમાં પણ નજીકના જે કેન્દ્રો છે એ ભેગા મળી અને સરસ મજાની ઉજવણી કરી શકે છે. ત્યારબાદ છે પાણીની વ્યવસ્થા કરવી, આસન પટ્ટા પાથરવા, બાળ દિવસનું બેનર લગાડવાનું. જો આ બાળ દિવસ ઉજવણી સાથે જ કરવાનું છે એટલા માટે બાળ દિવસ બેનર લગાડવાનું કહ્યું છે.
ત્યારબાદ પ્રવૃત્તિઓનું આયોજન કરી જરૂરી સાધન સામગ્રી, તમે જે પ્રવૃત્તિ નક્કી કરી છે એને લગતી સાધન સામગ્રી અને ત્યારબાદ આંગણવાડી કાર્યક્રમનું સ્થળ સુનિશ્ચિત કરવું અને કામની યોગ્ય વહેંચણી કરવી કે ભાઈ કઈ કામગીરી કોને કરવાની છે, શું કરવાની છે, આ દરેક બાબત અગાઉથી જ તૈયારી કરી લેવાની છે. સમુદાયમાં પ્રચાર પ્રસાર કરવો એટલે કે તમારો જે વિસ્તાર છે એમાં વાલી ગ્રુપમાં છે મેસેજ કરવા કે બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવાની છે, તો દરેક વાલીઓ, માતા પિતા કે દાદા દાદી દાદા દાદી દરેક વ્યક્તિઓ પધારે. ત્યારબાદ છે કોને કોને આમંત્રણ આપવું બાલક પાલક સર્જન કાર્યક્રમમાં, તો કે આગેવાનો, સરપંચ, શિક્ષક, પ્રોગ્રામ ઓફિસર, સીડીપીઓ, મુખ્ય સેવિકાબેન અને વાલીઓને આમંત્રણ પાઠવવું. ત્યારબાદ વિવિધ પ્રવૃત્તિ કરાવ્યા બાદ વાલી મિટિંગ કરી બાળકના સર્વાંગી વિકાસમાં પ્રવૃત્તિઓનું મહત્વ વિશે ચર્ચા કરવી. ત્યારબાદ બાલક પાલક સર્જન કાર્યક્રમની પ્રવૃત્તિઓ કઈ કઈ, તો કે છાપકામ કરી શકાય, ત્યારબાદ ચીટકકામ, ફાડકામ, ફૂલ અને પાંદડાની પરોવણી, રંગપૂરણી, ચાર્ટ, આર્ટ એન્ડ ક્રાફ્ટ, છાપામાંથી ટેડી બેર, વિવિધ આકારો વેસ્ટ વસ્તુઓમાંથી જેવી કે પાંદડા કે લાકડી, સળિયો, આઈસ્ક્રીમ સ્ટીક દ્વારા રંગોળી છે, ખાલી બોટલમાં પાણી, રેતી ભરવી, જરૂરી સાધન સામગ્રી. તો ટૂંકમાં તમારે જે પ્રવૃત્તિ કરવી છે એ તમારે સાધન સામગ્રીની જરૂર પડે છે. આ એની માર્ગદર્શિકા છે. ત્યારબાદ જૂના છાપા, રંગ, કાગળના ટુકડા, ગુંદર, ટૂંકમાં જે પ્રવૃત્તિ કરવાની છે એની સાધન સામગ્રી, ચમચી છે, કાર્યક્રમનો ખર્ચ. તો કે આ બંને દિવસની ઉજવણી બાળ દિવસના ભાગરૂપે કરવાની રહેશે, એટલે કે બાળ દિવસની માર્ગદર્શિકા મુજબ જ આની ઉજવણી કરવાની છે. જેનો ખર્ચ બાળ દિવસની ઉજવણી માટે આપવામાં આવતા બાળ દિન ઉજવણીના તમને એકસો પચાસ રૂપિયા મળે છે, તો એમાંથી કરવાનો છે. જો ત્રીજા મંગળવારે કુલ મળે છે બસો પચાસ, એમાં તમને એકસો પચાસ બાલદિનના મળે છે અને સો રૂપિયા છે અન્નપ્રાશનના મળે છે. તો આવી રીતે ત્રીજા મંગળવાર અન્નપ્રાશન અને બાલ દિવસના કુલ બસો ને પચાસ રૂપિયા મળે છે. નોંધ: ઉપરોક્ત બંને વયજૂથના માટે આપેલ પ્રવૃત્તિઓ બાળક અને માતા પિતા વાલી સાથે મળીને કરશે. હવે જો બંને જૂથ, એટલે કે આપણે કે વાત કરીને વીસ તારીખે ત્રણથી છ વર્ષના બાળકોની ઉજવણી કરવાની છે અને એકવીસ તારીખે છે એ બે થી ત્રણ વર્ષના બાળકોની ઉજવણી કરવાની. તો આ બંને જૂથમાં તમારે એકવીસ તારીખે કઈ પ્રવૃત્તિ કરાવવાની છે, વીસ તારીખે કઈ પ્રવૃત્તિ કરવાની છે, અગાઉથી જ નક્કી કરી લેવું અને જરૂરી સાધન સામગ્રી પણ નક્કી કરી લેવી. અને હવે જો આ ઉજવણીનું રિપોર્ટિંગ પણ તમારે કરવાનું છે. જો આ પેલું રિપોર્ટિંગ છે વીસ તારીખનું, દરેક વર્કર બહેનો ખાસ યાદ રાખે, આ રિપોર્ટિંગ તમારે ગ્રુપમાં મોકલવાનું રહેશે. કેન્દ્ર વાઇઝ, ઉપર કેન્દ્રનું નામ, તો કે કાર્યક્રમમાં ભાગ લીધેલ વાલીઓની સંખ્યા. હવે પેલું છે ખાનું છે કે વીસ તારીખના રોજ આંગણવાડીમાં આવતા ત્રણથી છ વર્ષના બાળકોના વાલીની સંખ્યા, તો ત્રણથી છ વર્ષના બાળકો કેટલા છે અને એમાં કેટલા સ્ત્રીઓએ ભાગ લીધો, કેટલા પુરુષોએ ભાગ લીધો. અને ત્યારબાદ છે અહીંયા પણ વીસ તારીખ, આ બે ભાગ છે, આ વીસ તારીખનું છે અને આ એકવીસ તારીખનું છે. ત્યારબાદ છે ત્રણથી છ વર્ષના બાળકોની સંખ્યા. અહીંયા વાલી ત્રણથી છ વર્ષના બાળકોના વાલીની સંખ્યા સ્ત્રી અને પુરુષ નીચે લખવાના છે. અને આમાં છે ત્રણથી છ વર્ષના બાળકોની સંખ્યા લખવાની છે, કુમાર અને કન્યા. તો આ કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોની સંખ્યા દર્શાવે છે. તો પહેલા તમારે કુલ લખવાના, પછી કેટલાએ ભાગ લીધો. આ હતું વીસ તારીખનું રિપોર્ટિંગ, આ છે ત્રણથી છ વર્ષનું. એવી જ રીતે આ એકવીસ તારીખનું રિપોર્ટિંગ છે જે છે બે થી ત્રણ વર્ષના બાળકોનું. તો આવી રીતે છે તમારે કાર્યક્રમની વ્યવસ્થિત આયોજન કરવાનું છે, વ્યવસ્થિત તૈયારી કરવાની છે અને ખૂબ સરસ મજાની ઉજવણી કરવાની છે. દરેક વર્કર બહેનોને સમજાઈ ગયું હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરો, અન્ય વર્કર બહેનો સાથે વીડિયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.